લીંબડી એસટી ડેપોના 4 કર્મચારીઓ વયમર્યાદાને લઈ નિવૃત્ત થતા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પ્રસંગે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, રામકૃષ્ણ મિશન મહંત, ગુજરાત રાજ્ય મજૂર મહાજન પ્રમુખ ઇન્દ્રસિંહ જાડેજા, લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ રાણા, પૂર્વ લીંબડી તાલુકા પંચાયત કૃષ્ણસિંહ રાણા, ગુજરાત રાજ્ય એસટી બોર્ડ સલાહકાર વનરાજસિંહ રાણા, ભલગામડા ગ્રામ ઉપ સરપંચ શક્તિસિંહ રાણા સહિત મહાનુભાવો રહ્યા હતા હાજર.
જ્યારે લીંબડી એસ.ટી. ડેપો નાં કર્મચારી લખધીરસિંહ રાણા, કે.સી. જાદવ, મહિપતસિંહ ડોડિયા, ડી.સી. રાણાનો નિવૃત્ત થતા લીંબડી એસ.ટી. ડેપો નાં કંડકટર, ડ્રાઈવર, કર્મચારીઓ, દરેક સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, રાજકીય આગેવાનો, તેમના કુટુંબીઓ, પારિવારિક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ તથા ચારેય નિવૃત્ત કર્મચારીઓને સાલ અને મોમેન્ટો તેમજ કુળદેવીનો ફોટો અર્પણ કરીને તેમજ પુષ્પગુચ્છથી સન્માન સમારોહ યોજાયો હતો. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.